નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે ચર્ચા જગાવતા સમાચાર આવ્યા છે. પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસના બીજા દિવસે બહુચરાજીના હાંસલપુર પ્લાન્ટ ખાતે સુઝુકી ઇન્ડિયાની પહેલી બેટરી આધારિત ઇલેક્ટ્રિક કારનું લોકાર્પણ કરાયું. જોકે આ પ્રસંગે હેલિપેડ ખાતે પ્રોટોકોલ અનુસાર માંડલ વિરમગામ હેલિપેડ ખાતે પીએમના સ્વાગત માટે સીએમ સહિત સ્થાનિક ધારાસભ્ય હાર્દિક પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, સીએસ પંકજ જોશી, ડીજીપી વિકાસ સહાય વગેરે હાજર રહ્યા. જોકે ઇન્ડસ્ટ્રીયલ લોન્ચિંગ પ્રસંગે આવેલા પીએમના સ્વાગતમાં ઇન્ડસ્ટ્રી મિનિસ્ટર જ ગેરહાજર રહેતા ચર્ચાઓ તેજ બની છે. સામાન્ય સંજોગોમાં પીએમ પ્રોટોકોલ અનુસાર અપેક્ષિત મહેમાનોનું લિસ્ટ પીએમઓમાંથી જ આવતું હોય છે, પરંતુ આ લિસ્ટમાંથી ઇન્ડસ્ટ્રીયલ લોન્ચિંગ કાર્યક્રમમાં ઇન્ડસ્ટ્રીયલ મિનિસ્ટરની જ બાદબાકી થતા ચર્ચાઓ તેજ બની છે. હેલિપેડ ખાતે પીએમના સ્વાગતમાં ઉદ્યોગ મંત્રીની ગેરહાજરીથી તરહ તરહની ચર્ચાઓ થવા લાગી છે. સંવાદદાતા ગીતા મહેતા લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈશું. ગીતા, પ્રધાનમંત્રીના સ્વાગત માટે જે પ્રોટોકોલ હોય છે અને તેમાં જ ઉદ્યોગ મંત્રીની બાદબાકી કરાઈ છે, શું વિગત તમારી પાસે?
દીપા, પીએમ વડાપ્રધાન મોદી જ્યારે ગુજરાતની વિઝિટે હોય, આટલો મોટો કાર્યક્રમ હોય ઇન્ડસ્ટ્રીને લગતો, ઇન્ડિયાની સૌથી પહેલી બેટરી આધારિત ઇલેક્ટ્રિક વ્હીકલનું જ્યારે લોન્ચિંગ હોય અને એવા પ્રસંગે સ્વાભાવિકપણે આ પ્રાઇવેટ કાર્યક્રમ હોવાથી સ્ટેજ ઉપર, એટલે કે કાર્યક્રમ દરમિયાન કોઈ પણ નેતા મંત્રીઓની હાજરી નહોતી સીએમ સિવાય, પરંતુ હેલિપેડ ખાતે તો પ્રોટોકોલ અનુસાર સ્વાભાવિકપણે જ કેબિનેટ પ્રધાન બલવંતસિંહની હાજરી હોવી જરૂરી હતી, કારણ કે અન્ય જે સ્થાનિક ધારાસભ્ય છે, રાજ્યસભાના સાંસદ છે, અધિકારીઓ છે, તે તમામ રિસીવિંગ ગેસ્ટ તરીકે ઉપસ્થિત હતા પીએમ નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે, અને કેબિનેટ પ્રધાન બલવંતસિંહ રાજપૂત પણ આ સ્વાગતમાં હાજર હોવા જોઈતા હતા, પરંતુ પીએમઓમાંથી જે સ્વાગત કરનાર લોકોનું જે લિસ્ટ આવતું હોય છે, પ્રોટોકોલનું જે લિસ્ટ આવતું હોય છે, તેમાંથી જ તેમની બાદબાકી કરવામાં આવી છે, જે સૂચક મનાઈ રહી છે, કારણ કે ગઈકાલે જ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જાહેરાત કરી છે ધારાસભ્યો સમક્ષ કે ટૂંક સમયમાં જ આપણે મળીશું નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત સાથે અને નવા મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત સાથે. એવા સમયે આ જે સૂચક પ્રોટોકોલમાંથી બાદબાકી છે તે ચર્ચાના ચકડોળે ચડી છે. હેલિપેડ જે માંડલ બેચરાજી હેલિપેડ છે ત્યાં આગળ પીએમ નરેન્દ્ર મોદી ઉતર્યા હતા અને ત્યાં આગળ મેં આપને કહ્યું કે સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્ય, અધિકારીઓ, સીએમ સૌ કોઈ ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ તેમાં ઉદ્યોગ પ્રધાન કે જે ઉદ્યોગની આટલી મોટી ઇવેન્ટ હતી, કાર્યક્રમ જ ઉદ્યોગ નો હતો અને એમાં જ ઉદ્યોગ પ્રધાનની ગેરહાજરી સૂચક બની છે.
જી
જી.
જી ગીતા, આભાર તમામ જાણકારી આપવા માટે.
સમાચારોમાં આગળ વધીએ. ઉત્તર ગુજરાતના જળાશયો છલકાયા. રાજસ્થાનમાં ભારે વરસાદથી પાણીની ભરપૂર આવક થઈ છે. હાથમતી, માજમ, હરણાવ નદીમાં પાણીની આવક. ધરોઈ હરણાવ ડેમમાં જળસપાટી વધી. બનાસ નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. રાજસ્થાનમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેના કારણે પાણીની ભરપૂર આવક થઈ રહી છે. સમાચાર અરવલ્લીથી. માજમ નદીમાં નવા નીરની આવક. નદી પરનો ચેકડેમ ત્રીજી વાર છલકાયો. મેઘરજના રેલાવાડા પાસેની માજમ નદીમાં ધસમસતા પાણી આવ્યા. ઉપરવાસમાં વરસેલા વરસાદના કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. રાજસ્થાન વિસ્તારમાં આવેલ કોડિયાગોર ડેમ ઓવરફ્લો થતા જ પાણીની આવક થઈ. માજમ નદીમાં નવા નીરની આવક થઈ છે. સિઝનમાં ત્રીજી વખત ચેકડેમ પણ છલકાયો હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. આ ધસમસતો પ્રવાહ જોઈને ખેડૂતોએ પણ ખુશી વ્યક્ત કરી, કારણ કે સારી એવી પાણીની આવક થતાં જ તેમને સિંચાઈ માટે પાણી મળી રહેશે. માજમ નદીના આ દ્રશ્યો આપ જુઓ. રાજસ્થાન વિસ્તારમાં જે કોડિયાગોર ડેમ આવ્યો આવેલો છે તે છલકાતા જ પાણીની આવક થઈ અને ત્યાંથી પાણી છોડવામાં આવતા માજમ નદી છલકાઈ છે. ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે તે માજમ નદીમાં છોડાતા જ માજમ નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી પરનો જે ચેકડેમ આવેલો છે તે પણ ત્રીજી વખત ઓવરફ્લો થતા જ ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ છે. મેઘરજના રેલાવાડા પાસેની આ માજમ નદી, જેમાં ધસમસતા પાણી આવ્યા. હાથમતી જળાશયની હવે વાત કરીએ. જળાશય ઓવરફ્લો થયો. હાથમતી જળાશય સો ટકા ભરાતા છલકાયો. ગાંધીનગર, દહેગામ, પ્રાંતિજ અને હિંમતનગર તાલુકાના નેવું ગામો માટે ખુશીના સમાચાર પ્રાપ્ત થયા છે. નદીના ચાલીસ કિલોમીટર લંબાઈના સત્યાવીસ ગામડાઓને બે વર્ષ સુધી સિંચાઈના પાણીનો લાભ મળશે. જળાશય ઓવરફ્લો થતા હાથમતી નદી કિનારે ન જવા પણ અપીલ કરાઈ. વાત હવે સાબરકાંઠાની. ખેડબ્રહ્માની હરણાવ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. હરણાવ નદી ગાંડીતુર બનતા નદીમાં પાણીની આવક થઈ. આજુબાજુના વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. હરણાવ નદી રૌદ્ર બનતા નદી કિનારે ન જવા અપીલ કરાઈ. તંત્ર દ્વારા નદી કિનારાના ગામડાઓને સતર્ક કરાયા છે. બનાસકાંઠાથી સમાચાર. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે વિશ્વેશ્વર નજીક બનાસ નદીના ભારે પાણી આવ્યા. બનાસ નદી બે કાંઠે વહેતી થતા પ્રવાસીઓના પ્રવેશ પર પાબંદી ફરમાવાઈ છે. અમીરગઢ પોલીસ દ્વારા નદી નજીક ખડકાયો પોલીસ બંદોબસ્ત. બનાસ નદી બે કાંઠે વહેતા દાંતીવાડા ડેમમાં પાણીની સારી આવક થશે. દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો ઓગણએંશી પોઈન્ટ પંચોતેરે પહોંચી છે. ડેમની ભયજનક સપાટી છસો ચાર મીટર છે. ડેમમાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીથી પાણીની આવક થઈ રહી છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવકના કારણે બનાસકાંઠાના ડીસા વિસ્તાર તેમજ પાટણ તાલુકાના અનેક ગામોના ખેડૂતોને ફાયદો થશે.
ચાર અલગ અલગ દ્રશ્યો તમારી ટેલિવિઝન સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ઉત્તર ગુજરાતમાં કઈ રીતે પાણીની આવક થઈ રહી છે, આ દ્રશ્યો તેનો પુરાવો આપી રહ્યા છે. માઝમ નદી, અરવલ્લીની માઝમ નદી જે છલકાઈ છે, બે કાંઠે વહેતી થઈ છે. આ તરફ સાબરકાંઠાના હાથમતી ડેમની વાત કરીએ તો ડેમ છલોછલ ભરાઈ ચૂક્યો છે. આ તરફ ખેડ બ્રહ્મામાં હરણાવ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા, જ્યાં હરણાવ નદી બે કાંઠે વહી રહી છે. બનાસ નદીના પણ આ જ પ્રકારના દ્રશ્યો જુઓ. બનાસ નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ તંત્રએ લોકોને અપીલ કરી છે કે તેઓ નદીના પટના વિસ્તારથી દૂર રહે. સતત વરસાદના કારણે સાબરકાંઠા જિલ્લાના જળાશય ઉભરાયા. હાથમતી જળાશય સો ટકા ભરાતા ઓવરફ્લો થયો હતો. ડેમ ઓવરફ્લો થતા અધિકારીઓએ પાણીના વધામણા કર્યા. હાથમતી ડેમ ઓવરફ્લો થતા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. પાણીની આવક થતા ગાંધીનગર, દહેગામ, પ્રાંતિજ અને હિંમતનગરના નેવું ગામોને ફાયદો થશે.
હાથમતી જળાશય યોજનામાં આજે સો ટકા પાણીની આવક થયેલ છે. છેલ્લે વર્ષ બે હજાર બાવીસમાં સો ટકા ડેમ ભરાયેલો હતો. આ હાથમતી જળાશય યોજનાથી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને પ્રાંતિજ તેમજ ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર અને દહેગામ એમ કુલ ચાર તાલુકાના નેવું ગામોની અંદર સત્તર હજાર ચારસો બાણું હેક્ટર સિંચાઈનો લાભ થાય છે.
સાબરકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને લઈને સાબરકાંઠાના મોટાભાગના જળાશયોમાં નોંધપાત્ર આવક થઈ છે. તો હિંમતનગરનો જે હાથમતી જળાશય છે કે જે સો ટકા સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યો છે, જેના કારણે અત્યારે હાલ તો હાથમતી જળાશય ઓવરફ્લો થઈ રહ્યો છે. નોંધનીય છે કે ગાંધીનગર, દહેગામ, પ્રાંતિજ અને હિંમતનગર તાલુકાના નેવું જેટલા ગામોને આ જળાશયથી સિંચાઈની સુવિધા મળી રહી છે. તો આ ઉપરાંત ચાલીસ કિમી નદીના ચાલીસ કિમી લંબાઈના સત્યાવીસ જેટલા ગામોને બે વર્ષ સુધી સિંચાઈનું પાણી મળી રહે તેવું અત્યારે હાલ એટલું પાણી અત્યારે હાલ ભરાઈ રહ્યું છે, જેના કારણે અત્યારે હાલ જે ઓવરફ્લો થઈ રહ્યો છે તેના કારણે જે નદી કાંઠાના જે વિસ્તારો છે કે જે ગામડાઓ છે એ તમામને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવે છે કે કોઈ નદીના પ્રવાહમાં ઘૂસવું નહીં, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ખાસ કરીને ખડકી દેવામાં આવ્યો છે. તો જે વરસાદી પાણી અને જે જળાશયમાં સારી એવી આવક થતા ખેડૂતો માટે ખુશીના સમાચાર પણ કહી શકાય. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
સાબરકાંઠાથી સમાચાર. સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ. ઈડરનું પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર મંદિર જે નજીક પાણી ભરાઈ ગયા છે. મંદિર પરિસરમાં સાબરમતી નદીમાં પૂરના પાણી ભરાયા. સપ્તેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાયા. ભક્તો અને પ્રવાસીઓને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ કરાઈ. શિવજી પર સાબરમતી નદીનો અભિષેક થતો જોવા મળ્યો.
તો સાબરમતી નદી જે બે કાંઠે વહેતી થઈ છે, સાબરમતી નદીના રૌદ્ર સ્વરૂપના કારણે સપ્તેશ્વર મહાદેવ મંદિર નજીકના પરિસરમાં પાણી ફરી વળ્યા છે. અહીં શ્રદ્ધાળુઓ આવીને દર્શન નથી કરી શકતા, કારણ કે સુરક્ષાના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સપ્તેશ્વર મંદિરની ત્રણ અલગ અલગ તસવીરો આપ જોઈ રહ્યા છો. આજની તસવીર છે પચીસ ઓગસ્ટ અને ચોવીસ ઓગસ્ટની પણ આપ તસવીર જોઈ રહ્યા છો. સાબરમતી નદીમાં પૂરની સ્થિતિના કારણે આસપાસના વિસ્તારમાં કઈ રીતે પાણીનું સ્તર વધતું ગયું તે આપ જુઓ. ચોવીસ ઓગસ્ટે જ્યાં બહાર સુધી પાણી હતા, સીડીઓ સુધી પાણી હતા, તે આવીને હવે મંદિરના પરિસરની અંદર પહોંચી ગયા છે. આવી સ્થિતિમાં શ્રદ્ધાળુઓને પણ પરવાનગી નથી આપવામાં આવી રહી કે તેઓ દર્શનાર્થે આવે અંદર. આ તરફ દાહોદનો માછણ ડેમ ઓવરફ્લો થયો. માછણ ડેમ ઓવરફ્લો થતા જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડે ડેમની મુલાકાતે પહોંચ્યા અને ઓવરફ્લો ડેમની સમીક્ષા કરી, હાજર સ્ટાફને જરૂરી સૂચન પણ કર્યા. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ અંગે તંત્રને સહકાર આપવા અપીલ કરાઈ. મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા.
અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ, જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી, એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક જોવા મળી. સાબરમતી નદીમાં એક લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદીમાં આવેલા પૂરના એક્સક્લુઝિવ આકાશી દ્રશ્યો News18 Gujarati પાસે છે. કુદરતની પ્રકૃતિ વચ્ચે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. બે કાંઠે નદી પૂર ઝડપે વહેતી નજરે પડી. નદી બે કાંઠે વહેતી હોય કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. એક હજારથી વધુ હેક્ટર જમીનમાં નદીનું પાણી હાલમાં ફરી વળ્યું. નદીની આસપાસના ગામડાઓમાં વહીવટી તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. આબ ફાટ્યું હોય એવી સ્થિતિ વચ્ચે મનાલીની નદીઓ ગાંડીતુર બની છે. વ્યાસ નદીમાંથી ધસમસતા પાણી વહેતા થયા, જેના કારણે મનાલી શહેરના ફોરલેનને તોડીને નદીનું પાણી વહેતું થયું છે. ઉત્તર ભારતમાં કઈ રીતે મેઘરાજાએ કહેર વરસાવ્યો છે, આ દ્રશ્યો તેનો પુરાવો આપી રહ્યા છે. મનાલીની નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે અને આસપાસના વિસ્તારોમાં આ પૂરના પાણી ફરી વળવા માટે જાણે કે આતુર છે. વ્યાસ નદીમાંથી ધસમસતા પાણી વહેતા થયા, જેના કારણે મનાલી શહેરના ફોરલેનને તોડીને નદીનું પાણી વહેતું જોવા મળ્યું.
જમ્મુથી કાશ્મીર જવાનો શોર્ટકટ રસ્તો પણ પૂરની ચપેટમાં આવી ચૂક્યો છે. આસપાસ રહેતા લોકો ડરના માર્યે પોતાના ઘરો છોડીને રસ્તાઓ પર આવી ગયા. પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. દરેક જગ્યાએ અરાજકતાનો માહોલ છે. તાવી નદીના વધતા જળસ્તરના કારણે તાવીનું તાવીનું પાણી લોકોના ઘરોની અંદર ઘૂસી ગયું છે.
जम्मू संभाग में पिछले कुछ घंटों की लगातार हो रही बारिश में तबाही का मंजर जगह जगह देखा जा रहा है। मेरी मौजूदगी जम्मू के बिल्कुल शहर में है और तवी नदी मेरे दाईं तरफ है। यहाँ से गाड़ियां भी लगातार डूबती जा रही हैं। लोगों को जगह जगह जो मोहल्लों में पानी आ रहा है, लोगों को ये कहा जा रहा है कि अपने घरों से सुरक्षित जगह पे पहुंच जाए। यहाँ पर देखिए लोग अपने घरों से बाहर आ गए हैं, डर का माहौल यहाँ पर बना हुआ है। एस डी आर एफ की टीम यहाँ पर मौके पर मौजूद है। आप तस्वीरें देखिए कि कहाँ तक ये पानी आ चुका है। ये सड़क है, नेशनल हाईवे है, यहाँ से जो गाड़ियां हैं वो कश्मीर के लिए जाती हैं। आप पानी का लेवल देखिए कितनी हद तक बढ़ चुका है और लगातार बारिश है। हालांकि अलर्ट जारी किया गया था कि उनतीस अगस्त तक लोगों को कहा गया था अनावश्यक बाहर ना निकले। ऐसा पहली बार तो नहीं हुआ है, लेकिन इससे पहले चौदह दो हज़ार चौदह में भी ऐसी तस्वीरें देखने को मिली थी, लेकिन ऐसा डर का माहौल जो है वो देखने को नहीं मिला था। आप देखिए लोगों में डर का माहौल है, कुछ लोग हमारे साथ मौजूद है। सर, दो हज़ार चौदह में भी ऐसी तबाही हुई थी।
पहला फ्लड ऐसा मैम दो हज़ार चौदह में आया था, आज पहली बार देखने को मिल रहा है। दो हज़ार पच्चीस में भी ऐसा फ्लड आया है। बहुत ही कंडीशन है, बहुत ही ख़राब है।
રાજસ્થાનના કરૌલી જિલ્લામાં ભારે વરસાદના કારણે કાલીસીલ નદી પર પુલ ધોવાઈ ગયો. પુલ ધોવાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલી પડતી હોવાના દ્રશ્યો સામે આવ્યા. એક ગર્ભવતી મહિલાને પ્રસવની પીડા ઉપડતા સ્થાનિકોએ ભારે જહેમત કરી મહિલાને નદી પાર કરાવી. ભારે વરસાદે તંત્રની પોલ પણ ખોલી નાખી. વરસાદના કારણે અનેક વિસ્તારોનો સંપર્ક જિલ્લાના મુખ્યાલયથી કપાઈ ગયો છે. તો શું સ્થિતિ આખરે સર્જાઈ છે આ પૂરના પાણીના કારણે તે આપ જુઓ. એક ગર્ભવતી મહિલા જે પ્રસવ પીડાથી પીડાઈ રહ્યા હતા અને તે બાદ ગ્રામજનોને આ રીતે નદી પાર કરવી પડી, આ રીતે પાણીમાંથી પસાર થવું પડ્યું. આ પુલ ધોવાઈ જતા કોઈ પણ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા નહોતી કરવામાં આવી. પ્રશાસન તરફથી મદદ મળે તે પ્રકારની કોઈ જ સ્થિતિ નહોતી અને અંતે આ રીતે પાર કરવી પડી આ નદી. સમાચારોમાં આગળ વધીએ. રાજકોટમાં ગેરકાયદેસર વસવાટ કરતા પાંચ વિદ્યાર્થીઓ મળ્યા. તમામને ડિપોર્ટ કરવાની કામગીરી કરાશે. બાતમીના આધારે વિદેશી વિદ્યાર્થીઓનું ચેકિંગ થયું હતું. ડ્રગ્સ તેમજ નશાના કારોબારમાં સંડોવાયેલા હોવાની આશંકાએ ચેકિંગ કરાયું હતું. એસઓજી અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન પાંચ જેટલા વિદેશી નાગરિકો ગેરકાયદેસર વસવાટ કરતા હોવાનું ખુલ્યું. વિઝા પૂર્ણ થઈ ગયા હોવા છતાં રાજકોટમાં રહેતા હતા. વર્ક પરમિટ પૂર્ણ થઈ ગયા બાદ પણ રાજકોટમાં વિદેશી મહિલાઓ ઝડપાઈ હતી. rajkot પોલીસ દ્વારા એફ એફઆરઓ ખાતેથી વિગત મંગાવીને તમામને ડિપોર્ટ કરવાની કામગીરી કરાશે. ગેરકાયદેસર વસવાટ કરનારમાં યુગાન્ડા, સાઉથ સુદાન સહિતના દેશના નાગરિકોનો સમાવેશ છે.
આ વિઝા પાસપોર્ટ દરમિયાન જાણવા મળે કે આમાંથી પાંચ એવા વિદેશી નાગરિકો મળી આવેલ કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા હોય તો પણ ઓવરસ્ટેમાં અહીંયા રહેતા હોય. હાલ આ તમામ નાગરિકોનું ડિટેઇન કરી અને તેમને ડિપોર્ટેશન કરવાની કામગીરી ચાલુમાં છે.
સેવન્થ ડે સ્કૂલ સામે એબીવીપીએ વિરોધ નોંધાવ્યો. ડીઈઓ કચેરી ખાતે મોટી સંખ્યામાં એબીવીપીના આગેવાનો એકઠા થયા હતા. ડીઈઓને આવેદનપત્ર આપીને શાળાની માન્યતા રદ કરવા માંગ કરી. શાળાનો વહીવટ સરકાર હસ્તક કરવાની પણ માંગ કરાઈ છે. સેવન્થ ડે સ્કૂલમાં જે હત્યાકાંડ થયો, એક વિદ્યાર્થી નયન નામનો એક વિદ્યાર્થી જેને મોતને ઘાટ ઉતારી દીધો એક અન્ય વિદ્યાર્થીએ, તેના જ વિરોધમાં સૌ કોઈ આગળ આવ્યા છે. માત્ર ને માત્ર અમદાવાદના લોકો જ નહીં, પરંતુ હવે એબીવીપીએ પણ તેમનો સાથ આપ્યો છે.
સ્પષ્ટ માંગ કરવાના છીએ કે ત્વરિત ધોરણે આ જે શાળા છે, મિશનરી શાળા છે, એની આગલી જે માન્યતા છે એ રદ કરી દેવામાં આવે અને ત્વરિત ધોરણે આ શાળાએ સરકાર હસ્તક લેવામાં આવે. અને અમે લોકોએ એક સર્વે આધારે જ્યાં ભણતા વિદ્યાર્થીઓના વાલી દ્વારા અરજીઓ એકત્રિત કરી છે, એમાં રહેલા આક્ષેપોને અંતર્ગત અને શાળા ઉપર જે એફઆઈઆર થઈ છે એને મદ્દેનજર રાખતા હુઆ આજે અહીંયા આગળ ડીઓ દ્વારા એની ત્વરિત ધોરણે માન્યતા રદ થઈ જાય એવી એબીવીપીના કાર્યકર્તાઓ સ્પષ્ટ માંગ છે.
ત્યારે તાત્કાલિક અમારા શિક્ષણના ચાર અધિકારીઓને ત્યાં અમે ડેપ્યુટ કરી વિદ્યાર્થીઓના અન્ય શાળામાં પ્રવેશ માટે કોઈ પણ ઇન્ક્વાયરી આવે તો એમને કઈ રીતે એમને મદદરૂપ થવા અને અન્ય શાળાઓમાં જ્યાં જ્યાં જગ્યા છે ત્યાં આગળ એમને એડમિશન માટે જે તે શાળા સાથે વાતચીત કરી પ્રવેશ અપાવવા માટે આ એક ટીમ બનાવી. અમે ત્યાં આગળ જ તે સેવન્થ ડે સ્કૂલમાં જ એમને અને એમના નંબર પણ જારી કર્યા છે અને સાથે એમને સવારના સમયમાં ત્યાં આગળ તેઓ ઉપસ્થિત હોય છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટનાનું ભાવનગરમાં પુનરાવર્તન થતા રહી ગયું. ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીએ અન્ય એક વિદ્યાર્થીને છરી બતાવી. એક વિધર્મી વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને છરી બતાવી હતી. વિદ્યાર્થીના વાલીએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી, જેને લઈ પોલીસે તપાસ શરૂ કરી. શિવાજી સર્કલ નજીક આવેલી ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં બપોરના સમયે ઘટના બની હતી. પીડિત વિદ્યાર્થીએ સ્કૂલના પ્રિન્સિપાલને ફરિયાદ કરી, જે બાદ શાળા તપાસ કરતા છરી મળી આવી હતી અને શાળા તરફથી પોલીસને જાણ પણ કરાઈ. વિદ્યાર્થીઓ એકબીજાનો મજાક ઉડાવી રહ્યા હતા ત્યારે આ બનાવ બન્યો.
એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે એ પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ, એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી.
પોલીસ સ્ટેશનમાં જ.
સ્ટુડન્ટ્સ મસ્કરી કરતા હતા. એ મસ્કરી મસ્કરીમાં થોડું સિરિયસ થઈ ગયું, એટલે એક છોકરા છરી લઈને આવ્યા અને કમ્પાઉન્ડમાં રિસેસ ટાઈમમાં એ લોકો એકબીજાને, એકને એક્શન કર્યું આમ છરી લઈને.
બે વિદ્યાર્થીઓ દ્વારા છરી આવી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે.
બનાસકાંઠાના જૂના ડીસા સદરપુર રોડ પર ગ્રામજનોનો વિરોધ. રેતી ભરેલા ડમ્પરો પર પ્રતિબંધ લગાવવા માંગ. ગ્રામજનોએ રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ડમ્પર ચાલકોના કારણે વારંવાર અકસ્માતો થતા હોવાની ફરિયાદ. તાજેતરમાં જ ડમ્પર નીચે આવી જતા યુવકનું મોત થયું હતું. અગાઉ સત્તર વર્ષના વિદ્યાર્થીને પણ ડમ્પર ચાલકે અડફેટે લીધો હતો. ડમ્પર ચાલકો માટે તાત્કાલિક ડાયવર્ઝન આપવાની માંગ. નદીમાંથી સીધા નેશનલ હાઈવે પર માર્ગ બનાવી આપવાની માંગ કરાઈ. જામનગરના શ્રીજી શિપિંગ ગ્લોબલ લિમિટેડનો આઈપીઓ અઠ્ઠાવન ગણો ભરાયો હતો, જેનું આજે શેર બજારમાં લિસ્ટિંગ થયું. જામનગર શહેરમાં લિસ્ટિંગ સેરેમની યોજાઈ હતી. શ્રીજી ગ્રુપે વૈશ્વિક ક્ષેત્રે શેરબજારમાં નવું સીમાચિહ્ન પ્રસ્થાપિત કર્યું છે. ચાલીસ જેટલા દેશના સોળ લાખ જેટલા રોકાણકારોએ ચારસો દસ કરોડના આઈપીઓ માટે સોળ હજાર સાતસો કરોડથી વધુ નાણાં કંપનીમાં રોક્યા હતા. રોકાણકારોએ અશોકલાલ તેમજ જીતેન્દ્રલાલની આગેવાનીમાં શ્રીજી શિપિંગ ગ્લોબલ લિમિટેડમાં અપ્રતિમ વિશ્વાસ દર્શાવ્યો છે. કંપનીના ચેરમેન અને એમડી અશોકલાલે કહ્યું કે ત્રીસ વર્ષ પહેલા શૂન્ય મૂડી સાથે શરૂ થયેલા અમારા પરિવારના બિઝનેસે ચાર હજાર કરોડની બજાર મૂલ્ય ધરાવતી કંપનીનું સર્જન કર્યું.
મારી કંપની ઉપર જે વિશ્વાસ શેર હોલ્ડરે મૂક્યો અને ચારસો કરોડની જગ્યાએ સોળ હજાર કરોડ રૂપિયા જેવી માતબર રકમનું ભયણું થયું. કદાચ હું માનું ત્યાં સુધી જામનગરમાં આ મોટામાં મોટો આઈપીઓ, jamnagar બેઝ કંપનીનો મોટામાં મોટો આઈપીઓ હશે.
હવે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર.